નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે તમે કોઈને જાણ કર્યા વિના તમારી દિનચર્યાને લઈને કોઈ યોજના બનાવી છે, જેમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે ધાર્મિક સ્થળની મુલાકાતનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. સકારાત્મક પ્રવૃત્તિવાળા મિત્રના સંપર્કમાં રહેવાથી તમારી બદનામી થઈ શકે છે. બાળકની પ્રવૃત્તિઓ અને ક્રિયાઓનું નિરીક્ષણ કરવું જરૂરી છે. કાર્યક્ષેત્રમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. જીવનસાથી અને પરિવાર સાથે મનોરંજનમાં સમય પસાર થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ શિવલિંગને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આ સમયે તમે જે રોકાણ નીતિઓ બનાવી રહ્યા છો તેમાં કેટલીક ભૂલ થવાની સંભાવના છે. તેના પર પુનર્વિચાર કરો અથવા તેને આજે બંધ કરો. તમારા મનમાં ગેરવાજબી બેચેની રહેશે. પ્રકૃતિ અને ધ્યાન સાથે થોડો સમય વિતાવો. યુવાનોએ કરિયર સંબંધિત કામમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. મિલકત સંબંધિત વ્યવસાય માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. ભારે કામના બોજને કારણે જીવનસાથી પરિવાર તરફ ધ્યાન આપી શકશે નહીં.
મોસાલ કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ પરિવારની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી તમે તમારા વ્યક્તિત્વને સુધારવા પર ધ્યાન આપી રહ્યા છો, જેમાં તમને સફળતા પણ મળી છે. તમારી કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓ પણ આ સમયે સફળ થશે. તમારા માટે સમય પસાર કરો અને પરિવાર અને સંબંધીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. ભાઈઓ સાથે કોઈ અણબનાવ થવાની ભીતિ છે. કાર્યક્ષેત્રમાં સ્થળ કે કાર્ય પદ્ધતિમાં અમુક પ્રકારનો ફેરફાર કરવાની જરૂર છે. જીવનસાથી પરિવારની સંભાળમાં સંપૂર્ણ રીતે સમર્પિત રહેશે. વાહનનો ઉપયોગ સાવધાની સાથે કરો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પાણીમાં કાળા તલ મિક્સ કરીને શિવલિંગ પર ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે કોઈપણ પ્રકારના સ્પર્ધાત્મક ક્ષેત્રમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. તેથી સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ક્યારેક વધુ પડતી ઉતાવળ અને ઉત્તેજના સ્વભાવમાં ચીડિયાપણું તરફ દોરી જાય છે. કોઈ નજીકના વ્યક્તિ સાથે અણબનાવ થવાની સંભાવના છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત તમારા વ્યવસાયમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. પતિ પત્ની એકબીજા સાથે સમય વિતાવી શકશે નહીં. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમારું ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી સિંહ રાશિના લોકોને કહી રહ્યા છે કે તમે તમારા આત્મવિશ્વાસ અને વાતચીતથી નકારાત્મક પરિસ્થિતિઓને પાર કરી શકશો. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને વર્ચસ્વ જળવાઈ રહેશે. કેટલીકવાર તમારું વિચલિત મન તમને નિર્ણય લેવામાં થોડો નર્વસ કરી શકે છે. બાળકો પર વધારે ધ્યાન અને શિસ્ત આપવાથી તેઓ પરેશાન થશે. વેપાર ધંધામાં સાનુકૂળ સ્થિતિ સર્જાઈ રહી છે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. તણાવને કારણે ગેસની સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પાણીમાં ચોખા મિક્સ કરીને શિવલિંગ પર ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે જો તમે નવું મકાન કે મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારો નિર્ણય એકદમ સાચો છે. તેના પર સંપૂર્ણ એકાગ્રતા સાથે કામ કરો. કોઈ મિત્ર અથવા નજીકના સંબંધીને કારણે તમે પૈસા ગુમાવી શકો છો. વિદ્યાર્થીઓ વિચાર અને સમજવામાં વધુ સમય પસાર કરી શકે છે. મનોરંજન અને બ્યુટી પ્રોડક્ટ્સ સાથે સંબંધિત વ્યવસાયમાં સુધારો થશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ પંચાયતની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી તુલા રાશિના લોકોને કહી રહ્યા છે કે આજનો દિવસ તમારા માટે શુભ રહેશે, કેમ કે તમે નસીબ અને કર્મની આશા જેવા તમારા સકારાત્મક વિચારોમાં વિશ્વાસ રાખો છો. કર્મ કરવાથી ભાગ્ય બળવાન થશે. કોઈ ધાર્મિક પ્રસંગ માટે પરિવાર સાથે કોઈ સંબંધીના ઘરે જવાનો મોકો મળશે. ઘરની નાની વસ્તુઓ મોટી સમસ્યા બની શકે છે, જેનું કારણ કોઈ બહારની વ્યક્તિની દખલગીરી હશે. પબ્લિક ડીલિંગ, મીડિયા અને માર્કેટિંગ સંબંધિત વ્યવસાયો આજે ફાયદાકારક રહેશે. અહંકારના કારણે પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. જૂની બીમારી ફરી દેખાઈ શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે તમે રાજકીય અને સામાજિક કાર્યમાં વિશેષ યોગદાન આપશો. નાણાકીય પરિસ્થિતિમાં અણધાર્યા લાભથી ખુશી મળશે. ઘરમાં પરિવર્તન સંબંધિત કોઈ યોજના પણ બનાવી શકાય છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાથી તમે તમારી જાતને તમારા પોતાના લોકોથી દૂર કરી શકો છો. બાળકો તેમની કારકિર્દીને લઈને તણાવમાં રહેશે. સરકારી વતનીઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશે. પતિ પત્નીએ પોતાના સંબંધો મધુર રાખવા જોઈએ. અકસ્માત થવાની સંભાવના છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવલિંગની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી ધન રાશિના લોકોને કહી રહ્યા છે કે તમારી આદર્શવાદી વિચારસરણી અને સામાજિક દૂષણો પર તમારી દખલગીરી અન્ય લોકો માટે ઉદાહરણરૂપ બને અને તમને સન્માનજનક સ્થાન પણ મળશે. પિતા કે પિતા જેવી વ્યક્તિઓ સાથે કોઈપણ પ્રકારની અપમાનજનક પરિસ્થિતિ ઊભી થવા દેવી નહીં. વ્યવસાયમાં ભાગ્ય આજે સંપૂર્ણ રીતે તમારો સાથ આપશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે તમારો નિર્ણય લેવો અને વધુ કામ જાતે કરવા પ્રયત્ન કરવો અને તમારામાં વિશેષ ગુણ છે. તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આધ્યાત્મિકતા અને દૈવિક દૈવી શક્તિ સાથે જોડાયેલું છે. બહુ વિવાદ વિવાદાસ્પદ હોવાને કારણે તમારા અંગત જીવન અને પરિવાર પર નકારાત્મક અસર પડશે. ઘરમાં કોઈ પ્રકારનો તણાવ હોઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે વધુ સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે.
પંચામૃતથી શિવલિંગનો અભિષેક કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કુંભ રાશિના લોકોને કહી રહ્યા છે કે આજનું ગોચર તમારા માટે યોગ્ય સમય બનાવી રહ્યો છે. તેનો સંપૂર્ણ ઉપયોગ કરવાની તમારી ક્ષમતા પર આધાર રાખે છે. કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદ તમારા માટે ફાયદાકારક રહેશે. કાર્યક્ષેત્રમાં પેપર વર્ક વ્યવસ્થિત રાખો. વધુ પડતા કામના કારણે પરિવાર તરફ ધ્યાન નહીં આપી શકાય. સ્વસ્થતાનું ધ્યાન રાખો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ મંત્રનો જાપ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે જો તમે દરેક કાર્ય આયોજનપૂર્વક કરશો તો તમને સફળતા મળશે. તમે દરેક કાર્ય તમારી સમજણથી પૂર્ણ કરશો. તમારા મિત્રો આજે તમારા ઘરે આવી શકે છે. મનોરંજનની સાથે અભ્યાસમાં પણ ધ્યાન આપવું જરૂરી છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. ખાદ્ય પદાર્થ સંબંધિત વ્યવસાયમાં ધીમે ધીમે સુધારો થશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને